અમદાવાદ જિલ્લાના ધોળકામાં બિસ્માર માર્ગો ઉપરાતી ગટરો સહિતના પ્રશ્નો સંદર્ભે બહુજન સમાજ પાર્ટી દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બહુજન સમાજ પાર્ટી યુનિટ દ્વારા ધોળકા શહેરના ખખડગંજ રોડ રસ્તાઓ નવા બનાવવા ઉભરાતી ગટરનું પાણી બંધ કરવા પાણીના પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવાનું બંધ કરવા શહેરમાં ઉડતી ધૂળની સમસ્યા દૂર કરવા ફૂટપાથ ઉપરથી દબાણ દૂર કરવા કચરાની ગાડીઓ રોજ નિયમિત કરવા રસ્તાની સાફ સફાઈ અને ગંદકી દૂર કરવા વરસાદી પાણીનો નિકાલ કરવા તાત્કાલિક ધોરણે નક્કર પગલાં લેવા અને ધોળકાની જનતાને ગ્રેડ પ્રમાણેની સુવિધા પૂરી પાડવાની માંગણી સાથે ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપતા દરમિયાન બહુજન સમાજ પાર્ટીના ધોળકા વિધાનસભાના અધ્યક્ષ જિજ્ઞેશ શ્રી ગોડ પ્રભારી નરેશ આયર ઉપાધ્યક્ષ

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ